ખાસ કરીને જે આપણી અંદર ક્યાંક વચ્ચે જે બીજેપી IT સેલના જે માણસો બેઠા છે એ જરાક ફોટો બોટો વ્યવસ્થિત પાડી લે અને એ જોઈ લે અને તમારા જે આકાઓ છે એને કહી દેજો કે આ રેલી નથી, આ રેલી નથી, આ રેલો છે અને બે હજાર ચોવીસ ની લોકસભાની પહેલો છે. આ લોકસભા ચૂંટણીનો આગાઝની આજે આ પહેલો રેલો છે. એટલે જે પણ ભગતડાઓ બેઠા છે, જેને ફોટા પડવા અહીંયા મોકલા છે, એ જરાક વ્યવસ્થિત ફોટા બોટા પાડી લે એટલે પછી ઉપર મોકલવા થાય. બાકી એક વાત યાદ રાખવી કે સિંહ ક્યારે ખરીદી નથી શકાતો, એટલે સિંહને પાંજરામાં જ પૂરવો પડે. સિંહ અને જો સિંહને બાદ ભરવા જાય ને તો એ સિંહને ફાડી ખાય. એટલે આપણો હાવજ, આદિવાસી હાવજ.